હેલો ગાઈસ, તો આ વિડીયોની અંદર આપણે જાય છીએ અ, મવડીથી આગળ છે થોડાક અને જવાનું છે પે- મવડીથી બસ સ્ટેન્ડ પાસે. તો મિત્રો, આ છે આપણે મવડીથી થોડાક આગળ છીએ. આ કયો રોડ કહેવાય તો ખબર નથી, લગભગ કણકોટ વાળો કહેવાય. હવે આગળ આવશે મવડી ગામ. હા ગાઈસ, બાકી નજારો જોઈ લ્યો, એક નંબર હો ભાઈ. મવડી એટલે મવડી હો ભાઈ. મવડી એટલે દુબઈ જેવું થઈ ગયું અત્યારે એવું લાગે. તો આ બાજુ એપાર્ટમેન્ટ નવા નવા બન્યા છે, દુકાનો થઈ ગઈ છે. તો કોઈને અહીંયા બિઝનેસ કરવા માંગતા હોય, ઓફિસ કરવા માંગતા હોય તો દુકાનો બની ગઈ છે. છોકરાઓ પતંગ ઉડાડે જો મેદાનમાં હો ભાઈ. અહીંયા હજી કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને અહીંયા બિલ્ડિંગ બની ગયા છે બધે. અહીંયા બોક્સ ક્રિકેટ છે મિત્રો, જો કોઈ અહીંયા બોક્સ ક્રિકેટ રમવા માંગતા હોય અહીંયા આવી શકો તમે. અને આ આગળ જો ખટારો વરે ને ત્યાંથી કહેવાય મવડી ગામ. તો ગાઈસ, આ આવી ગયું છે મવડી ગામ. બહુ સ્પીડ બ્રેકર મળે, એક પછી એક સ્પીડ બ્રેકર. તો આ મવડી ગામની મેન બજાર જોઈ લ્યો ગાઈસ. તો ગાઈસ, આ આપણે નીકળી ગયા મવડીની બારે. તો ગાઈસ, આગળ આવશે હવે મવડી ચોકડી. તો ગાઈસ, આપણે પહોંચી ગયા મવડી ચોકડી. સામે દેખાય મવડી ચોકડી. અને અહીંયા સામે થઈ ગઈ છે રાજકોટ એલટીડી બેંક. હા ગાઈસ, આવી ગઈ મવડીની શાક માર્કેટ.
ટ્રાફિક છે ફૂલ, જોઈ લ્યો. તો ગાઈઝ, મવડી વાળું તો આપણે ઉતારીને પાછા આવી ગયા. શટર હતા, શટર મૂકવાના હતા, એ મૂકી દીધા. અને હવે પાછા આપણે કાચ ભરવા જાય છીએ બાપુનગર પાસે, એટલે કે જીઆઈડીસી પાસે, જી આજે જીઆઈડીસી. તો અત્યારે આપણે સોરઠિયાવાડી વાળા રોડ ઉપર ચડીએ છીએ. આ ઓલા પતરા મારેલા છે ત્યાં પૈસા. તો ગાઈસ, આ શેઠ હાઈસ્કૂલ વાળો રોડ આવી ગયો છે, શેઠ હાઈસ્કૂલ. અને અહીંયા છે નટેશ્વર મહાદેવ, જય મહાદેવ. અને આ બધા જૂના બાઇક વાળા જૂના બાઇક વેચે છે. અહીંયા સામેની બાજુ બધી લાઈન છે જોવા. જૂના મોટરસાઇકલ લેવાના હોય, બાઇક, તો અહીંયા આવી જવાના, સોરઠિયાવાડી ચોક પહેલા, એંસી ફૂટ રિંગ રોડ, એંસી ફૂટનો રોડ. આ આવી ગયું સોરઠિયાવાડી સર્કલ. તો ગાઈસ, આ આવી ગયું પટેલનગર. આ બધું ઇન્ડસ્ટ્રીઝ એરિયા પટેલનગર. તો ગાઈઝ, એક નંબર વાત એ છે કે આપણે આ પુલ ઉપર રોદા રોદા હતા, આખા ધાડ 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 થતું હતા. પુલનો ડામર રોડ થઈ ગયો છે. આગળનો વિડીયો જોઈ લેજો કે ભાઈ એમાં રોદા હતા, તો એ થોડીક આપણા માટે ખુશીની વાત છે. એટલે ઉપરથી તો ઠીકડા મારી દીધા છે, એટલે કે ડામર રોડ કરી નાખ્યો, એટલે એ ઠીકડું જ કહેવાય ને. હવે નીચેથી તૂટે એમ હોય કે શું હોય કેને ખબર. બાકી ઉપરથી નીચે, ઉપરથી એક નંબર કરી નાખ્યો એટલે કઈ દેખાય નહીં. પછી નીચે તો શું કાંઈ પુલની નીચે જોવા જાય તો ખબર પડે કે શું છે એમ. આ લાગે છે, આ છે રાજકોટ. તો ફાઇનલી ગાઈસ, આપણે અજય વેબરીજ પાસે પહોંચી ગયા. આ શેરીમાં અંદર જવાનું છે. અહીંથી ગ્લાસ ભરવાના છે, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. ગ્લાસ ભરીને મળીએ, હાલો. તો ફાઇનલી કાચ ભરી લીધા છે. અહીંયા મિરર છે અને બીજા થોડાક અહીંયા રાખ્યા છે. તો ગાઈસ, આ ઉતારવા જવાનું છે ભક્તિનગર સ્ટેશન પ્લોટમાં. અહીંયા અંદર રાખ્યા છે બીજાને, બીજા એક બે ઉપર છે. તો હાલો નીકળીએ ભક્તિનગર. ગાઈસ, આપણે આ ચડી ગયા છીએ એંસીના રોડ ઉપર. ટી શર્ટ વેચે સરસ સરસ. તડકાનું થોડુંક કાચમાં ઇફેક્ટ પડે ને તો પડછાયો દેખાય, એટલે થોડુંક એવું આવે છે. તો પાછા આપણે આવી ગયા પુલ ઉપર. જોઈ લ્યો, આપણે એક નંબર થઈ ગયો ભાઈ પુલ. જો રોદા જરાક જરાક જ આવે, ઢક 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 ઢક. જો તો સરસ મજાનો પુલ વટીને આપણે સીધા પહોંચીએ છીએ હવે સોરઠિયાવાડી ચોક. તો આ છે સોરઠિયાવાડી ચોક પહેલાનો ભંગાર બજાર. તો આ ગાઈસ આવી ગયો સોરઠિયાવાડી ચોક. તો ગાઈસ, સોરઠિયાવાડી ચોક વટીને જે બધી ઓલી જૂના બાઇક લેવેચનું કરે છે બધા મળી જાય અહીંયા, એ બધું આવશે ને એના પછી આવે સીધું ભક્તિનગર સર્કલ. આ જૂની ગાડીઓ વાળા બધા. શેઠ હાઈસ્કૂલની સામેનું ગાર્ડન હો ભાઈ, જૂનું અને જાણીતું રૂપાલી સ્ટુડિયો હો ભાઈ. આવી ગયો ભક્તિનગર સર્કલ. ભક્તિનગરથી ગઈશ આપણે રાઈટ સાઈડ વળીએ એટલે સીધી જ આપણે આવે સ્કૂલ, લેડીઝની સ્કૂલ, ઓલી ગર્લ્સની, શ્રી કાંતા વિકાસ ગૃહ સ્કૂલ, એવી સ્કૂલ છે. જો અહીંયા કાંતા વિકાસ આવે આવડિયા. ત્યાર પછી આપણે બોમ્બે પેટ્રોલ પંપ આવે, સીએનજી, આપણે ગેસ પુરાવીએ તે. અને આપણે આવી ગયા ખોડિયાલમાં ને મેરડીમાં. આપણે આવી ગયા ભક્તિનગર સ્ટેશન પ્લોટ. તો ફાઇનલી આપણે જ્યાં ઉતારવાના છે મિરર ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયા ઉતારવાના છે આપણે મિરર હે, ક્લિયર હે. તો ફાઇનલી આપણે ભક્તિનગર પહોંચી ગયા છીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ અને વિડીયોને લાઈક કરજો. વિડીયો શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો અને લાઈક કરજો, થોડોક સપોર્ટ કરો ગાઈઝ. જય માતાજી, જય દ્વારકાધીશ.